નગટી વાવના ટુડાની દેવી. આ મારી આ એ જીના વડવ્યા એ ભજી હોય તો મારા બાપની દેવી યોગની મેલડીને બોલાવો. મારા બાપ મુંદાની મેલડી આવી ઊભી રહી જાય. આ મારી દુખિયાનો ટકોરો વહમો લાગ્યા. મારી ધાની ધલાકડી નમડિયા માણસની મુડી મારા લથડાનો ટેકો બટી થતી. આ મારી મંગળાના સાસનની દેવી મેલડી, મારી દેતરુદા વાઘરીના ધર્મની દેવી, મારી હરવિયાના ઘર ભાગલાની દેવી, તારો નેજો હેઠો ઢરકવા દેશની મારા બાપ મુંડવાની દેવી. સુરાને કોણ શીખવે? સુરો રતનની ખાન જીના મટની મારી બાર રણ ખામીનો હુરો પૂરો બેઠો હોય. એ એ મારી ઉડવાના મેવાજી દેવી, મારી ઉગતાના ઝંડાની દેવી, ચોટીલાના થડીકાની દેવી, પાવાના ટુકડી દેવી. એ મારી માનવ કે હું જાણું કરતર હોય, બાપ રામાની કદાચ ભક્તિ પડી હોય અને શિવારાની માલિપા કદાચ હતું તો કરીને બેઠો ન થાય તો તો મને એમ લાગે મારો રામદાદો ન કહેવાય. એ સુરાને કોણ એ શીખવે રે? આહા, એ પૂરા પૂરા નાના રિયલ લાવ્યા, મારા દાદા નાના રિયલ લાવ્યા. ભલા મારા રામા દાદાના નામ માથે એકસો ને એક રૂપિયો આવે. પૂરા પૂરા નાના રિયલ દિલો, મારા દાદા નાના રિયલ દિલો. જહો દાદા જહો. એ સુરો રે રમે દેહો મારી દેહો. એ મારી ભંગડાના ચાચરટી દેવી, મારી વડી વાવી નો ધણી બટી સડી ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારી તોરણિયા લીમડાના ટેકાની દેવી, એ માંડા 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 મારી તવા માંડા. મારા બાપ વડવાની દેવીના હવા હવા મનના તાવા લીમડાની અંદર જો મંડાતા હોય, બે પાંચ માણસો આવી કે ભાઈ કોણ છો? કે હું વાઘરિયા વેદની મેલડી બોલું છું, તે જ રીતે વાઘરીના ધર્મની દેવી બોલું. મારો મોંઘા મુલી મનખા, મારા મોંઘા મુલી મનખા, એ મેલી ગાછ દઈ દે માથે પડું તો મને મેલડી નો તાજમ કરશો નહીં. મારો બાપ ભંગડાના છોકરી દેવી મેલડી એકવાર બોલાય, એ મને મેલડી દીઠું તો કે જડા મૂર કાઢું હું ઉગતાના જડાની દેવી વાઘરિયા વેદની દેવી.